વિજયરાય વૈદ્ય એક વિરલ કહી શકાય એવા સામયિકના તંત્રી હતા, જેમણે ચેતન, પછી કૌમુદી અને કૌમુદી હાથમાંથી ગયું તો પછી એ માનસી શરૂ કરે છે. ખુવાર થઈ ગયો આ માણસ સામયિક પાછળ. તો કાલે આપણે કૌમુદીની વાત કરી, આજે માનસીની વાત કરીશું. પુસ્તક એનું એ જ છે, કિશોર વ્યાસ. વિજયરાય વૈદ્યના હાથમાં કૌમુદી હતું ત્યાં સુધી એમણે કૌમુદી સાથે મથામણ કરી, પણ 1935માં કૌમુદી એમના હાથમાંથી ગયું એટલે 1935માં જ તેઓ માનસી નામનું ત્રૈમાસિક શરૂ કરે છે. કોઈ સદ્ધર સાહિત્ય સંસ્થાની મદદ વગર, કોઈ પ્રકારના મૂડી રોકાણ વગર, કૌમુદીમાં થયેલો આટલો કડવો અનુભવ છતાં વિજયરાય વૈદ્ય જ્યારે માનસી 1935માં આરંભ કરે ત્યારે આપણે માનવું પડે કે વિજયરાય વૈદ્યને સાહિત્યિક પત્રકારત્વ વગર ચાલતું જ નહોતું. સામયિક એ એમનો જીવ અને પ્રાણ હતો. માનસી દ્વારા કૌમુદીની પરંપરાને વિજયરાયે આગળ લઈ જવાનું તાક્યું અને સર્જનાત્મક તથા શાસ્ત્રીય લખાણોને પ્રગટ કરવાની એમણે નેમ સેવી. માનસીની યોજના જાહેર કરતી વખતે વિજયરાય વૈદ્ય કૌમુદીના શરૂઆતના દાયકાને યાદ કરી ગુજરાતમાં આવા ત્રૈમાસિકની જરૂર છે એવું નોંધતા કહે છે, માનસી એટલે સકલ મનોવ્યાપારનો આવિર્ભાવ, જેની સેવામાં સમર્પિત છે તે દેવી સરસ્વતી. ગ્રંથ લેખકોથી માંડીને દૈનિક વર્તમાન પત્રોના લેખન સુધીના જે વિવિધ પ્રકારો સરસ્વતી સેવાના છે તેમાંના ત્રૈમાસિક લેખન પ્રકારને હાલના આપણા દેશકાળમાં કેટલીક રીતે ઉત્કૃષ્ટ પ્રકાર કહી શકાય એમ લાગે છે. વિજયરાય માનસીમાં ઉત્તમ સર્જન અને ગહન ચિંતન દ્વારા ગુજરાતી સાહિત્યની પ્રતિભાને ઉજાળવાની મથામણ જરાક રંગદર્શી લાગે એવી શૈલીમાં મૂકે છે.
ડેમી કદમાં પ્રકાશિત માનસીનું લવાજમ 5 રૂપિયા રાખેલું, જે પછીથી 6 સુધી પહોંચેલું. યોજના ઘડતી વખતે વિજયરાય માનસીના રૂપ રંગ સુઘડ રાખવાની, એક પણ ચિત્ર નહીં આપવાની, પૃષ્ઠ સંખ્યા બાબતે પણ એમણે અમુક મર્યાદા રાખવાનું નક્કી કરેલું. માનસીનો પહેલો અંક 240 પાનાનો, બીજો 252 પાનાનો. આર્થિક સંકળામણના ગાળામાં પણ 100થી 102 સુધીના પાના તો એમણે આપ્યા છે. માનસીમાં કયા પ્રકારનું સાહિત્ય આવ્યું, છપાયું? તો કવિતા કયા પ્રકારની હતી? જે કૌમુદીમાં પ્રશ્ન હતો એ અહીં પણ રહે છે. કાવ્ય પ્રસિદ્ધિનું કોઈ ધોરણ માનસીમાં જોવા મળતું નથી. કોઈક વાર સમૂળગા કાવ્ય છપાય જ નહીં, તો કોઈક વાર એક સાથે 19 કાવ્ય પણ 1947ના અંકમાં છપાયા છે. 1938થી કાવ્યોનું પ્રકાશન માનસીએ કોઈ પણ કારણ વગર બંધ કર્યું, જે પાછું 1944થી આરંભ થાય. માનસીમાં સુંદરમ, પૂજાલાલ, ઇન્દુલાલ ગાંધી, મુકુંદરાય પારાશર્ય, દેશલજી પરમાર, પ્રજારામ રાવળ આ મુખ્ય કવિઓ માનસીના રહ્યા છે. અહીં આગળ ઠાકોરની વિશ્વ વિગ્રહ કાવ્યમાળા, ઉમાશંકરનું દીર્ઘકાવ્ય રતિ મદન, હરિશ્ચંદ્ર ભટ્ટના જે ત્રણ કવિને સંબોધાયેલા કાવ્ય છે, શેલીને, રાઇનર મારિયા રિલ્કેને અને મરણોન્મુખ બોદલેરને, એ જે કવિ વિશેષ કાવ્યો પણ અહીં છપાયા છે. હરીન્દ્ર દવેના આરંભના ગીતોને એમણે પ્રકાશિત કર્યા છે, જ્યારે બહુ નાની ઉંમરના છે, 10મા ધોરણમાં ભણતો હતો એવું હરીન્દ્ર દવેએ લખ્યું છે. એનો અર્થ એ થાય કે વિજયરાય વૈદ્ય નવા સર્જકોને પણ મોકળાશથી ખુલ્લા મને સ્વીકારતા હતા. વાર્તાઓ એક રીતે કહો તો કાવ્ય વિભાગ કરતાં પણ કંગાળ, વધારે સારી વાર્તાઓ આ સમયગાળામાં પ્રસ્થાનમાં છપાતી, જેની વાત આપણે કાલે કરીશું. મોટા ભાગની વાર્તાઓ અનુવાદિત છે. ટોલ્સ્ટોય, પુશ્કિન, પલ બક જેવાના અનુવાદો અહીં પ્રગટ થયા છે. ઝવેરચંદ મેઘાણીની છતી જીભે મૂંગા એ એક જ વાર્તા માનસીમાં છપાઈ છે. સુંદરમની જીવનની તરસ, ઉમાશંકરની રાહી નામની વાર્તા, એટલે આ બ્રોકરની એક વાર્તા, રવા દેસાઈની, પણ આ બધી જે નબળી વાર્તાઓ છે જે તે સર્જકની, એ નબળી વાર્તાઓ માનસીમાં છપાયેલી.
માનસીનો ડિસેમ્બર 42નો અંક એક વિશેષ અંક હતો, કારણ કે જ્હોન સ્ટાઇનબેકની એક લાંબી વાર્તા the moon is down નો જયંત કુમાર ભટ્ટે કરેલો અનુવાદ એ એની અંદર આખો પ્રકાશિત થયેલો હતો. નાટકો અને હળવા નિબંધો જોઈએ તો ઉમાશંકરનું બારણે ટકોરા જેવું નોંધપાત્ર એકાંકી એ માનસીમાં પ્રગટ થયું છે. ઉમાશંકરે ઉત્તર રામચરિતનો જે અનુવાદ કર્યો એ અનુવાદનો આરંભ કેટલાક અંકો એ માનસીમાં પ્રગટ થયેલો. ઇન્દુલાલ ગાંધીનું સર્વનાશ અને અમે બધા નવલકથા પરથી ધનસુખલાલ મહેતાએ જે નાટ્ય રૂપાંતર કરેલું એ પણ માનસીમાં પ્રકાશિત થયેલું. સુંદરમના દક્ષિણાયનના પ્રવાસ વર્ણનો એ પણ અહીં પ્રકાશિત થયેલા. જે લેખો માનસીમાં જાણીતા છે એ વિશ્વનાથ ભટ્ટનું નંદશંકરની નવલકથા, વિવેચનનો આદર્શ અને વિવેચનની સર્જકતા, આ ત્રણ મહત્વના લેખ અહીં પ્રગટ થયા છે. ડોલરરાય માંકડનો પ્રકૃતિ કાવ્ય તથા ઋગ્વેદ કાળના જીવન અને સંસ્કૃતિની ગુણદર્શી સમાલોચના માનસી પ્રગટ કરે છે. સુંદરમ, બળવંતરાય ઠાકોર, આ બધાના ઉપરાંત અંબાલાલ પુરાણી, વિષ્ણુપ્રસાદ ત્રિવેદી, ધનસુખલાલ, દુર્ગાશંકર શાસ્ત્રી, આ બધાના વિવેચન લેખો માનસીમાં પ્રગટ થયા છે. એમાં પણ વિષ્ણુપ્રસાદ ત્રિવેદીના તો એકથી વધારે લેખ કૌમુદી અને માનસી બેવે છાપ્યા. કેકા શાસ્ત્રીના જોડણી વિષયક ચર્ચા કરતા લેખો, બટુભાઈ ઉમરવાડિયાનું જૂનું ગુજરાતી સાહિત્ય એ લેખ, અનંતરાય રાવળનો યુદ્ધ સમયની કવિતા કે જ્યોતિન્દ્ર દવેનો નવલરામ કવિ અને નાટ્યકાર એ પહેલી નજરે ધ્યાન ખેંચે એવા લેખ જે માનસીમાં છપાયેલા. માનસીની એક વિશિષ્ટતા એ પણ હતી કે ખ્યાત સર્જકોના સંસ્મરણો અન્ય વ્યક્તિઓ દ્વારા મેળવી કે સર્જકો પાસે લખાવી એ પ્રગટ કરે. આ મેળવવું, સોંપવું, લખાવવું એ તો આજના સામયિકો ભૂલી જ ગયા છે. આ રીતે કૃ મો ઝવેરીના સંસ્મરણો, લલ્લુભાઈ શામળદાસના જીવન ચરિત્રને આલેખતી ધનસુખલાલની લેખમાળા, ધનસુખલાલની આત્મકથા આથમતે અજવાળે એનો આરંભ પણ 1942માં માનસીમાં થયેલો. સંજોગવશાત પછી એ ત્યાં આગળ નથી ચાલતી.
ગુજરાતી કેળવણીના ઇતિહાસની મહત્વની સામગ્રી રૂપ ટીસી હોપના 30એક જેટલા પત્રો એ પણ માનસીમાં પ્રસિદ્ધ થયેલા. અંગ્રેજી પત્રોની સામે એમના ગુજરાતી અનુવાદો પ્રકાશિત કરી એ સમયગાળાની કેળવણી વિષયક વિચારણા અને ગુજરાતની સાંસ્કૃતિક ભૂમિકાને મૂકી આપવાનો પ્રયાસ માનસીએ કર્યો છે. સાહિત્ય પરિષદ, અધ્યાપક સંઘના સંમેલનો, મરાઠી સંસ્કૃત સાહિત્ય સંમેલનોની કાર્યપ્રવૃત્તિને ચીંધતા લેખ પણ માનસી પ્રગટ કરે છે. પરપ્રાંતના સાહિત્યનો સુપેરે પરિચય કરાવવાની જે કૌમુદીની પરંપરા હતી એ માનસીમાં ચાલુ રહે છે. વિજયરાય વૈદ્યના પોતાના લખાણો, ચિંતનાત્મક વલણ દર્શાવતા લખાણો અને કેટલાક સદગત લેખકોને અંજલિ આપતા એમના લખાણો એ પણ માનસીનો એક મહત્વનો ભાગ હતો. નરસિંહરાવ, ધનસુખલાલ, અંબાલાલના સંસ્મરણોને પણ એમણે આલેખ્યા છે. જોકે માનસીના પ્રારંભ પછી વિજયરાય અરવિંદ દર્શન તરફ વળે છે, જેનો પ્રભાવ માનસી પર પણ પડ્યો અને અરવિંદના ઠીક ઠીક લખાણો માનસી દ્વારા પ્રાપ્ત થયા. પોંડિચેરી આશ્રમની પ્રવૃત્તિઓ, પૂર્ણયોગ અને સાધકોની અનુભૂતિ વિષયક માહિતીથી પાછળના અંકો ભરાયેલા છે. સર્જનની સાથે ચિંતનના સામયિક તરીકે માનસીની મુદ્રા પાછલા વર્ષોમાં એના કારણે ઘેરી બને છે. સર્જનમાં તેમ લેખ સામગ્રીમાં ઈશ્વર તત્વ વિશેની, ધાર્મિક ગ્રંથો, ભારતીય સંસ્કૃતિ અને માનવ જીવનની વિચારણા કરતા લેખો મળે છે અને એમાં રહેલો અરવિંદ પ્રભાવ એ તરત જ ઉડીને આંખે વળગે છે. એવું લાગે કે વિજયરાય હવે કંઈક થાકેલા જણાય છે. વિદ્રોહ અને તોડફોડ ભર્યા વિવાદો કરવાનું માનસીમાં શક્ય બને ત્યાં સુધી એમણે ટાળ્યું છે. જરૂરી વિષયોમાં વિજયરાયે આકરા બનીને લખ્યું છે ખરું, પરંતુ વિદ્રોહી વલણને સામે ચાલીને અપનાવ્યું હોય એવું માનસીમાં બહુ દેખાતું નથી. એમણે લખ્યું છે વિજયરાય વૈદ્ય કેફિયતમાં કે મારી કલમ આગના અક્ષરે લખતી 1924થી 1935ના 11 કામાં, દાયકા નહીં, 11 વર્ષ, 11 કામાં હવે તો એવો પ્રસંગ હોય ત્યારે પણ પહેલી જાણે બરફના પાણીમાં કલમ બોળાય છે તે પછી આગળ ચાલે છે. શા માટે? તો આટલા માટે, તમારી રીતે લખવું તમને ક્યારે પોસાય? જ્યારે તમારી પાસે 2 લાખનું ફંડ હોય ને તમે તમારા સ્વતંત્ર મત પ્રમાણિકપણે દર્શાવી શકો. તમારે બીજા પાસેથી પૈસા લેવાના હોય તો એ શક્ય નથી. ચર્ચાપત્રો, એને વિજયરાય વૈદ્યએ ચર્ચાપત્ર વિભાગને ફૂલ ઓર પથ્થર એવું નામ આપેલું. આવું શીર્ષક વિજયરાય એટલા માટે આપે છે કે જેમ સાત્વિક ચર્ચાના ફૂલ ચર્ચાપત્રીઓ વેરશે તેમ રાજસી ચર્ચાના પથરા પણ ફેંકશે. વિવેચન પણ સર્જન છે એ વિધાનને માનસીના લેખમાં મૂકી આપનાર વિશ્વનાથ ભટ્ટ સામે એ સમયે અનેક વિદ્વાનોએ ચર્ચાની માંડણી કરી હતી. કલાંત કવિ કે ક્લાંત કવિ એ વિષય પર જહાંગીર સંજાના અને ઉમાશંકર જોશીનો વિવાદ માનસીના ઘણા અંક સુધી ચાલ્યો હતો. વાસરિકા વિભાગમાં વિજયરાય સાંપ્રત સાહિત્યિક ઘટનાઓની અને અવનવા પુસ્તકોની ચર્ચા કરે છે. માનસીમાં જે સામગ્રી છપાતી હતી એ જો એક નજર નાખીએ તો એવું લાગે કે વિજયરાય વૈદ્યની સાહિત્યિક ખેવનાનો એક આલેખ કૌમુદી તો આપે છે, પણ માનસી પણ આપે છે. દુર્ભાગ્યે બધી સામગ્રી એ નિયમિતપણે ન છાપી શક્યા. કૌમુદીની જેમ અહીં નવા નવા નામે વિભાગો શરૂ તો થાય છે, પણ જગ્યાની તાણ, નિયમિત બનવાના હેતુસર કે પછી અંકની પૃષ્ઠ મર્યાદાને સાચવી રાખવા આમાંના કેટલાય વિભાગોને છોડવા પડે છે. ક્યારેક આવા વિભાગો એક ઝબકાર આપી અને પછી ખોવાઈ ગયા છે. સર્જન વિષયમાં વિજયરાયે તદ્દન ઓછા સર્જનાત્મક લખાણો માનસીમાં પ્રગટ કર્યા છે. એટલે માનસીનો વધારે મહત્વ વિવેચનાત્મક, સમીક્ષાત્મક અને ચિંતનાત્મક લખાણો માટે છે. સર્જનાત્મક લખાણ એની અંદર પ્રમાણમાં ઓછા છપાયા છે.
ઇવન વિજયરાય વૈદ્યનું વિવેચન કૌશલ સામયિક પ્રવૃત્તિમાં પ્રાસંગિક ઘટનાઓ કે વિવાદોથી આગળ જતું દેખાતું નથી. મોટા ગજાના કામ કરવાની વિજયરાયની મહત્વાકાંક્ષા સમય શક્તિના અભાવે ફળતી નથી. ઉમાશંકર જોશી વિજયરાય વૈદ્યની આ મર્યાદા નોંધતા કહે છે, નવી હવાનો ખ્યાલ આપનારા વિજયરાયના કેટલાક વિવેચનો નોંધપાત્ર છે, પણ એમનું અર્પણ એકંદરે હવા નિર્માણ કરતા સાહિત્યિક પત્રકારત્વના ક્ષેત્રમાં વધારે ગણાય એ પ્રકારનું રહ્યું. પોતે એવું નક્કર વિવેચન નથી આપી શક્યા. એક વિલક્ષણ કહી શકાય એવી વાત માનસી બાબતે કે 1950થી માનસીમાં અંગ્રેજી વિભાગ પણ પ્રગટ થયો, જેમાં કવિતા, લેખ, સમીક્ષાઓ અને વિચારો અંગ્રેજીમાં પ્રગટ થતા. આ પ્રકારના વિભાગને શરૂ કરવા પાછળ વિજયરાયનો આશય, એમનો ઉદ્દેશ શું હતો એ સમજાતો નથી. અહીં ગુજરાતી સાહિત્યના સર્જકોના જ વિચારો અને સમીક્ષાઓ મોટા ભાગે પ્રસિદ્ધ થતા, એટલે નવાઈ એ પણ લાગે. માનસીમાં દરેક અંકમાં 15 જેટલી જાહેર ખબરો પ્રસિદ્ધ થતી. આજના સામયિકોને નવાઈ લાગે, કારણ કે કોઈને બે જાહેરાત નથી મળતી. અનુક્રમણિકામાં જે તે જાહેર ખબર કયા પાના પર છે એ પણ છપાતું. માનસીનું મુખપૃષ્ઠ કનુ દેસાઈએ તૈયાર કરી આપેલું. એક વિશિષ્ટ શૈલીનું મુખપૃષ્ઠ હતું. પોતાના નવા ત્રૈમાસિકનો વિચાર પહેલવહેલો મનમાં ઘોળાતો ત્યારે જૈન ધર્મશાસ્ત્રોની વિદ્યાદેવી માનસી વિશેના લખાણો વિજયરાયે વાંચેલા, એટલે એમણે એ પ્રકારનું કેન્દ્ર ભાગે વાગીશ્વરીની પ્રસન્ન ગંભીર ધ્યાનસ્થ મુખમુદ્રા આલેખી છે. વાળ છૂટા છે, કાનમાં કુંડળ, મસ્તકે કમળ કિરીટ છે. માનસી એવું અક્ષરાંકન પણ પ્રાચીન હસ્તલિખિત ગ્રંથોમાં હોય એમ છેડા અંદર વળેલા કાનાવાળા અક્ષરોથી આલેખાયેલું છે. જોકે પછીથી અરવિંદના પ્રભાવને કારણે માનસીના મુખપૃષ્ઠ પર અરવિંદ અને માતાજીની તસવીરો જોવા મળે છે. વિજયરાયની એક બીજી લાક્ષણિકતા, માનસીનો આરંભ કરવાની સાથે જ સર્જકોને પુરસ્કાર આપવાનું વલણ પણ એમણે રાખ્યું. આજે પણ આપણા સાહિત્યના સામયિકો પુરસ્કાર નથી આપી શકતા, એ સમયે આપતા હતા.
એ આ લેખકોને બુદ્ધિના શ્રમજીવો કહે છે. બુદ્ધિના શ્રમજીવીઓ માટે પુરસ્કારનું વલણ દાખલ કરાવવા વિજયરાયે રીતસરની જેહાદ ઉપાડેલી અને પુરસ્કાર નીતિની ઘોષણા કરતા એમના શબ્દો સાંભળો. આ પત્રમાંનું એક પણ લખાણ વિના મૂલ્ય લેવામાં આવ્યું નથી અને આવશે પણ નહીં. બીજું એ કે અમે લેખકોને મોકલેલી કદરદાનીની રકમ છતાં પણ એ લખાણ માનસીમાં પ્રગટ થયા પછી એના પર અમારો કોઈ પણ જાતનો માલિકી હક્ક રહેતો નથી. કેટલાક લેખક મિત્રો આ રકમ સ્વીકારવાની ના પાડે છે તે બરાબર નથી. એમના નકારના મૂળમાં શુભાશય હોય છે, પણ અમારો નિયમ એટલે નિયમ. કાશ વિજયરાય વૈદ્ય જેવા કોઈ તંત્રી આપણને મળે. પણ પાછળના વર્ષોમાં માનસીનું આર્થિક તંત્ર બિલકુલ ખોરવાતું ચાલ્યું. એટલી હદે ખોરવાયું કે 450 ગ્રાહકોમાંથી 1940 આસપાસ 125 જેટલા ગ્રાહકો રહે છે. ગ્રાહકો ઘટ્યા કારણ કે માનસીમાં વધારે ને વધારે અરવિંદ દર્શનનો એકાંગી લખાણો, ચિંતનાત્મક લખાણો વધતા ગયા અને સર્જનાત્મક લખાણોની લગભગ બાદબાકી એ ગ્રાહકો ઘટવા માટેનું એક મુખ્ય કારણ. ડિસેમ્બર 1945નો અંક પૂરા પછી એક વર્ષે ડિસેમ્બર 46માં માનસીનો અંક પ્રગટ થાય છે, એટલે એ નિયમિતતા જાળવી શકતા નથી. માનસીના અનિયમિત પ્રકાશનથી વિજયરાયને ગ્રાહક ગુમાવવાનો, સારા લેખો ગુમાવવાનો, માનસીની જે બંધાયેલી મુદ્રા એ તૂટતી જોવાનો વખત આવ્યો. પગભર થવા માટે એમણે બહુ પ્રયત્નો કર્યા પણ એ ન થઈ શકતા હતા. ત્યારે વિકટ આર્થિક પરિસ્થિતિમાં સામયિકને બંધ કરી દઈ નિરાતથી જીવવાના વ્યવહારુ ખ્યાલ સામે વિજયરાય એ સંમત નથી. એમનો જે પ્રકોપ છે આવો છે: મારા પગારનો તેમ બીજી ત્રીજી આવકનો વધુમાં વધુ હિસ્સો માનસીને મળ્યો છે. આવી સ્થિતિ જાણે કાયમી બનવા બેઠી છે તે નૈતિક દ્રષ્ટિએ ઈષ્ટ નથી અને આર્થિક દ્રષ્ટિએ સહ્ય નથી. એટલે કોઈ એવું કહી શકે કે તો પછી બંધ કરો તમારું માનસી, એ છેલ્લો ઉપાય છે, છેલ્લો અને સહેલો. પણ એનો અમલ થયા પૂર્વે બે વાર, એટલે એ કરી શકતા નથી. રતિલાલ અનિલ યાદ આવે આપણને. અને છેલ્લે કઈ હદે એ જે થોડીક યોજનાઓ વાચકો માટે પ્રગટ કરે છે, પણ કોઈ એવો ઉમળકો જોવા નથી મળતો. ઉદાસીન વૃત્તિથી હતાશ થઈ હું આમરણાંત અનશન કરીશ. 1952માં કે છે, માનસીને જો ગુજરાત ટકાવશે નહીં તો આમરણાંત ઉપવાસ પર ઉતરી જવાનો વિજયરાયનો નિર્ણય હકીકતે પત્રકારત્વ ક્ષેત્રની એક વિરલ કહી શકાય એવી ઘટના છે. પણ ઉમાશંકર જોશીએ એને ત્રાગું કહેલું સંસ્કૃતિના અંકમાં કે વિજયરાય આજીવિકા માટે દાન માંગે તો બરાબર છે, પણ પોતાની ઈચ્છા મુજબની યોજનાઓ પાર પાડવા માટે પૈસા પૂરા પાડવાની પ્રજાની ફરજ છે એમ માને એ બરાબર નથી. હકીકતે જો કોઈ વિજયરાય વૈદ્યની સાહિત્ય પ્રત્યેની નિસ્બત, સામયિક પ્રત્યેની એમની નિષ્ઠાને સમજે તો ઉમાશંકરે કહ્યું એવું ન કહે. ડિસેમ્બર 1960માં વિજયરાય માનસીનું ત્રૈમાસિક કાર્ય આટોપી લે છે. 1935માં શરૂ કરે છે, 1960માં બંધ કરે છે. કૌમુદી પછી માનસીનો આ અંત વિજયરાયની સામયિક નિષ્ઠાનો પુનઃ અંદાજ આપે છે. મુખ્યત્વે એમાં ગુજરાતની કળા પ્રત્યેની દરિદ્રતા અને ગુજરાતી સંસ્કાર જીવનની શક્તિ સીમા જ સૂચિત થાય છે. આટલા કડવા અનુભવો પછી પણ 62-63માં વિજયરાય રોહિણી નામે સંસ્કાર પત્રિકા શરૂ કરે છે, જે ટૂંક સમયમાં બંધ પણ થાય છે. 1968ના ડિસેમ્બરમાં 72 વર્ષના વિજયરાય વૈદ્ય નોંધે છે, તમે માનશો, મને હજી પણ એક અનિયતકાલીન સામયિકના દીવા સ્વપ્નો આવ્યા જ કરે છે. આપણને કહેવું પડે આપણે કે વિજયરાય વૈદ્ય જેવી સામયિક નિષ્ઠા ખરેખર દુર્લભ છે. સાહિત્ય અને સામયિકો પ્રત્યેની અખૂટ ખેવના વિજયરાયને દીર્ઘકાળ સુધી જીવંત રાખશે. ઉમાશંકરે કહ્યું પછીથી એ ફરી ફરી કહેવાનું મન થાય, જુદા જુદા જમાનાઓને પોતપોતાના વિજયરાય મળતા રહો. ગુજરાતી પત્રકારત્વ માટે માનસી એક નોંધપાત્ર સામયિક છે, જે સાહિત્યિક પત્રકારત્વની સીધી મર્યાદાઓનું જાહેર બયાન છે.
એક સામયિકના સંપાદકને પસાર કરવી પડેલી અગ્નિ પરીક્ષાઓનો આ ઇતિહાસ વિજયરાયની સામયિક ખેવનાની સાબિતી છે. તે સાથે ગુજરાતી પત્રકારત્વની દશા અને દિશાનો એક અંદાજ પણ એ આપે છે. આજે પણ સામયિકોની આર્થિક સ્થિતિ સુધરી હોય એવું દેખાતું નથી. સાથે સાથે સામયિકને ચલાવવાની દ્રઢ શ્રદ્ધા અને અડગ નિર્ધારનો આજે બિલકુલ અભાવ દેખાય છે. સાહિત્યિક અને સાંસ્કૃતિક ઘટનાઓ વિશે ઉદાસીન વૃત્તિ અને ડોળ ઘાલુ સ્થિતિ સામે આંખ મીચામણા કરવાનું વલણ આજે જ્યારે ધીમા ઝેર જેવું ઘાતક રૂપ લઈ બેઠું છે, ત્યારે તો વિજયરાય વધારે યાદ આવે.